બોટાદના ગઢડા શહેરમાં બસ સ્ટેન્ડ પાસે ગઢપુર ગણપતિ પંડાલ ખાતે ગણપતિ મહોત્સવ બે હજાર ચોવીસ નિમિત્તે ભવ્ય મહિલાઓ માટે ઓર્કેસ્ટ્રા રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મહિલાઓ દ્વારા હિન્દુ સંસ્કૃતિને આધીન વિવિધ સ્ટેપ પર રાસ ગરબા લેવામાં આવ્યા હતા અને આયોજનને સફળ બનાવવા વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રદેશ અધ્યક્ષ અર્જુન રાજગુરુ અને ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી અને ગઢડા પોલીસના બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મહિલાઓ ગરબે ઝૂમી હતી અને ગઢડા બસ સ્ટેન્ડ સાથે ગઢપુર કાર રાજા દર વર્ષની માફકા વર્ષે પણ ગણપતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રોજે રોજ અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે જેમાં બ્લડ ડોનેશન એક શામ શહીદો કે નામ જેવી અનેક સેવાકીય અને દેશપ્રેમ સંલગ્ન સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે ભવ્ય ગણેશ ઉત્સવ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે જેવા કે બ્લડ ડોનેશન કેમ્પ હોય કે રાસ ગરબાનું આયોજન હોય આજના દિવસે ભક્તો માટે ખાસ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી આ ગણેશ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે અને આ ઉત્સવ દરમિયાન ધાર્મિક સામાજિક અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે જે અંતર્ગત આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને ફક્ત બહેનો આ રાસગરબાનો લાભ લઈ શકે એ માટે આજે આયોજન કરવામાં આવ્યું છે